આજે બે એવી જુડવા બહેનોની સાથે મુલાકાત કરીએ છીએ જે 11 12thની અંદર અભ્યાસ કરી રહ્યા છે બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં. તમે ક્યાંથી છો?
વલસાડ.
અને કઈ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છો?
PP Savani CFE, Surat.
બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં કેવી રીતે?
લાસ્ટ યર અમે સ્પાર્ક એક્ઝામ આપી હતી અને એમાં અમને 100% ફ્રી સ્કોલરશિપ મળેલી છે.
પણ એમાં તો ખાલી એજ્યુકેશન જ ફ્રી હશે ને? હોસ્ટેલ, રહેવા, જમવાનું, એનો તો ખર્ચ હશે?
ના, હોસ્ટેલમાં પણ બધું જ ફ્રી હતું.
અને તમારું 10thમાં પણ 95 96 જેવું રિઝલ્ટ છે. એટલું સારું રિઝલ્ટ આવવા પાછળ શું કારણ?
અમને અહીંયાથી પીપી સવાણી સ્કૂલ તરફથી બ્રહ્માસ્ત્ર કરીને બુકલેટ મળી હતી ને અહીંયાના ટીચર્સ, ફેકલ્ટીઝ એકદમ બેસ્ટ છે. ઇફ તમે પણ સ્પાર્કની એક્ઝામ આપશો તો તમને પણ બ્રહ્માસ્ત્ર કરીને એક બુકલેટ મળશે એન્ડ તમે પણ તમારું રિઝલ્ટ ઇમ્પ્રૂવ કરી શકો છો 10th boards માટે.
અને મિત્રો, માત્ર બુકલેટ જ નહીં, જો તમે ધોરણ 5થી લઈને 10મા સુધીના કોઈ પણ ધોરણની અંદર ગુજરાતી કે ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતા હોય તો આ વર્ષની એ સ્પાર્ક એક્ઝામમાં તમે એપ્લાય કરી શકો છો. અને અહીંયા 75 કરોડ સુધીની સ્કોલરશિપ છે, સાથે 51 લાખના રોકડ ઇનામો અને હા, યુએસએ, નાસા અને જાપાન જેવી ટ્રીપ પણ જીતવાનો અવસર છે કે અહીંયા જીના ટોપર, નીટના ટોપર, હમણાં જ જે રિઝલ્ટ લાસ્ટ યર તમે જોયું કે ગુજરાતમાં ફર્સ્ટ, ઓલ ઇન્ડિયામાં સિક્સ રેન્ક આપનાર આ કેમ્પસ છે. માત્ર science માં જ નહીં, કોમર્સમાં પણ તમે અહીંયા બેસ્ટ ઓફ the best અભ્યાસ કરી અને કારકિર્દીને ઉજ્જવળ બનાવી શકો છો. તો સ્પાર્ક એક્ઝામ માટે અત્યારે જ એપ્લાય કરજો. આ રહ્યો નંબર, સંપર્ક કરો.
તો જોજો, ચૂકી ના જતા.